અંકલેશ્વર શહેરના રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસીના કેમ્પ લગતા ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં રાહત મળી સસ્તા અનાજની દુકાનદારો દ્વારા ઈ કેવાયસીની પ્રક્રિયા સ્થળ પર જ કરી આપતા મામલતદાર કચેરીના ધક્કાથી હાશકારો અનુભવ્યો સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને સરકારી લાભો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે જેને લઈ મામલતદાર કચેરીઓમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હતા તેમજ કાર્ડ ધારકોને ખૂબ જ હાડમારીનો સામનો કરવો પડતો હતો જેને લઈ સરકાર દ્વારા સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાનદારોને આ કામગીરી સોંપવામાં આવી હતી જેને લઈ સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાનદારો દ્વારા અંકલેશ્વરના અલગ અલગ વિસ્તારોમાં કેમ્પ યોજી ફ્રી ઓફ ચાર્જમાં આ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી રહી છે જેને લઈ રાશન કાર્ડ ધારકોને પડતી હાડમારીમાંથી હાલ પૂરતો તો લોકો લોકોને છુટકારો મળ્યો છે આ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે રાશન કાર્ડ ધારક ફક્ત પોતાનું રાશન કાર્ડ અને આધાર કાર્ડ બતાવવો પડે છે તેમજ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જે લિંક થયો છે તેના પર એક ઓટીપી આપ આવે છે જે આપવો પડે છે જેને લઈ આ પ્રક્રિયા હાલ તો બિલકુલ સરળ થઈ ગઈ છે અત્યાર સુધી અંકલેશ્વરના સરકાર માન્ય સસ્તા અનાજના દુકાનદારો દ્વારા એક હજારથી ઉપર ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે જો હજી પણ જે કાર્ડ ગ્રાહકો ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં બાકી રહી જશે તો મામલતદાર સાહેબશ્રી તેમજ પુરવઠા વિભાગ તરફથી આ કેમ્પ હજી પણ લંબાવવામાં આવશે તેમજ આ ઈ કેવાયસીની પ્રક્રિયા સસ્તા અનાજની દુકાન ઉપર સતત ચાલુ રહેશે તેમ આજરોજ મીડિયા સાથે વાત કરતા સસ્તા અનાજની દુકાનદારોના પ્રમુખ ભાવસિંગભાઈએ જણાવ્યું હતું હાલ સસ્તા અનાજની દુકાનદારો દ્વારા ચાલતી આ કામગીરીમાં અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત અંગત રસ લઈ આ ચાલતા કેમ્પોની જાતે વિઝિટ કરી દુકાનદારોને પ્રક્રિયા હજી સરળ કરવા માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે સસ્તા અનાજના અંકલેશ્વર શહેરના દુકાનદારો કાર્ડ ધારકોના ઈ કેવાયસી માટે અંબળર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કેમ્પ કરી રહ્યા છે સસ્તા જેટલા દુકાનદારો અમે વિસ્તારોમાં બેસીને ફ્રી ઓફ ચાર્જ કોઈપણ જાતનો ચાર્જ લીધા વગર મામલે સાહેબ સેન્ટરની સૂચનાથી આ કામગીરી ઈ કેવાય સીને કરી રહ્યા છે સરકાર દ્વારા અમને ઇડીએસ પ્લસની જે કામ કરવાની લિંક આપી છે દ્વારા અમે આ ઈ કેવાય સી કરી રહ્યા છે અત્યાર સુધીમાં અમે લગભગ એક હજાર જેટલા કારધારો પણ આ ઈ કેવાય સી કર્યા છે કલેશ્વર શહેરમાં પોલીસ નો દર દાઢ ભળિયા જીંગભળિયા ભાગ્યદે સોસાયટી તેમજ ફ્યુચર સોસાયટીઓમાં આવા કેમ્પો ગોઠવીને એક હજાર જેટલા એ કહેવાય સેવા કરેલ છે હજી આ કેમ્પ ચાલશે આગળ આ આગળ લગભગ આજે છેલ્લો કેમ્પ છે પણ જરૂરિયાત મુજબ અમે પાછા ગોઠવીશું સાહેબની સૂચના અનુસાર ગોઠવીશું